હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અને હું આવી ગઈ છું ફાર્મ ઉપર. તો આજે ફાર્મ ઉપર આપણે થોડાક લેટ આવ્યા છીએ, થોડું ઘણું બહાર ગયા હતા, કામ હતું એટલા માટે. તો આજે મમ્મીને લોકો નીંદવાનું ને એ કામ કરે છે, પણ આપણે જાશું નહીં કારણ કે તડકો બહુ છે અને થોડુંક મને તાવ જેવું ને છે એટલા માટે આપણે તડકામાં ને જાશું નહીં. પણ અમારી વાડીએ છે ને આજે બળદ ગાડું આવ્યું છે, એ હું તમને બતાવું. જો આયરું અમારી વાડીએ બળદ ગાડું આવ્યું છે, જે અમારા ગામના ગોવાળિયા છે એ બળદ ગાડું લઈને આવ્યા છે. થોડો ઘણો રંચકો ને એ બધું હતું, તો એ મીન્સ કે ગોવારને અમે વાવ્યો હતો, તો એ ગોવાર ને એ બધું લેવા માટે આવ્યા છે, કારણ કે એને થોડો ઘણો ચોપા માટે ચરો થઈ જાય એટલા માટે. તો એ લોકો જો બળદગાડું લઈને આવ્યા છે, સરસ મજાનું બળદગાડું છે એનું. તો જો બળદ કેટલો મસ્ત મજાનો છે. અમારી વાડીએ પહેલી વાર બળદગાડું આ ગાડું આવ્યું છે. આમ તો અમારી વાડી પેલ અમારા પોતાના પહેલાં તો હતા બળદ બળદગાડા, પણ પછી અમે વેચી નાખ્યા છે. ઘણો સમય પછી વેચી નાખ્યા અમે, ટ્રેક્ટર ને બધું લઈ લીધું, એના પછી અમે બળદગાડું વેચી નાખ્યું. તો જો કેટલો સરસ મજાનો બળદગાડું છે, મસ્ત મજાનો. તો બળદ ઊભો છે અને આકને એનો બાંધી નાખ્યો છે, ક્યાંય જાય નહીં એટલા માટે. જો આ સરસ મજાનું બળદ ગાડું છે બનાવેલું. પણ જો બળદગાડામાં બેસી ગયા છે સરસ મજાના. હું ફર્સ્ટ ટાઈમ બેઠી છું બળદગાડામાં. સરસ મજાનું બળદગાડું છે, મોજ લઈ લીધી છે. પણ જ્યારે કાકા આવશે ત્યારે આપણે એ બળદગાડું હલાવશે ને ત્યારે આપણે બળદગાડામાંથી બેસશું. જે ટાઈમ બેઠી છું હું તો બહુ જ ખૂબ જ મજા આવે છે. મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે કેટલા કેટલા જણા બળદગાડામાં બળદગાડા માથે બેઠા છે. તો જો મજા આવે છે બળદગાડા માથે બેવાની.
જો અહીંયા બેસવાનું પાટિયું ને સરસ મજાનું લગાવેલું છે. હલાવો હલાવો, મસ્ત મજાનું પાટિયું ને લગાવેલું એ બેસવા માટેનું. હવે અહીંયા કાકા જવો લઈ આવા ગોવાર. હવે એના બળદગાડામાં તે નાખે છે ગોવાર સરસ મજાનો. તો જુઓ ને આકને ગાડામાં નાખી દીધો છે થોડોક ગોવાર. હવે થોડોક બીજો પછી નાખશે, બીજો લેવા જશે. બળદને આપી દીધો છે ગોવાર ખાવા માટે, લીલો લીલો, ભૂખ લાગી છે એટલા માટે. જો રતનબેન આવી રહ્યા છે ચરો ખણીને હાથમાં. જો આ પાટિયું છે ને, એ પાટિયા ઉપર બેસવાનું હોય તો હું તમને બેસીશ ને ત્યારે બતાડું. ત્યારે હું પાટિયા ઉપર બેઠી છું. જો અને આકને પાટિયું છે ને આલું દટાઈ ગયું છે થોડુંક, ઓલું બધું આવ્યું છે ખડ ને એ, એટલા માટે પાટિયું છે. જો વાયર તમને દેખાતું હશે બહાર, એના ઉપર બેસવાનું હોય આપણે. તો હું અત્યારે એના ઉપર બેઠી છું, બહુ જ મજા આવે છે. જ્યારે બળદ ગાડું હાલશે ત્યારે આપણે બેસીશું, સરસ મજાનું. બહુ જ મજા આવે છે બળદ ગાડા ઉપર બેસવાની. સરસ મજાના આપણે બેઠા છીએ બળદ ગાડા ઉપર. સામેથી જો કિલુભાઈ આવે છે ખડ લઈને, ખડની ભારી સરસ મજાની. હા, જો હવે એને એકને ગાડા ઉપર ચરો નાખે છે કિલુભાઈ, સરસ મજાનો. તો જો આખું ગાડું ભરી લીધું છે ચરાનું, હવે એને સરખી રીતે ગોઠવે છે. જો સરસ મજાનું આખું ગાડું ભરી લીધું છે ખડનું, મસ્ત મજાનું. ભાઈ આવશે, એનું કામ પૂરું થઈ જશે ખડ ખણવાનું નહીં, તો ત્યારે આપણે એના પાસેથી બળદની થોડી ઘણી માહિતી લેશું કે કેટલા વર્ષથી તમે બળદ રાખ્યું છે ને શું કરવા રાખ્યું છે બળદ ને એ બધું આપણે પૂછશું કાકાને. આવશે ત્યારે એનું બધું કામ પતાવી લે ને કાકા, ત્યારે આપણે બધું એને પૂછશું. ત્યાં સુધી પછી આપણે થોડીક વાર રહીને મળીએ. જો ને આકને બા અને બાપા ચરો ને બાંધવાનું કામ ચાલુ હે, ખડ ને એ બધું નાખી દીધું હે ગાડામાં.
તમે જો ગાડામાં કેવી રીતે દોરીથી ખડ ને બધું નાખીને બાંધેલા.
હું હાલ આવી ગયો
હે
નરવી
હા, અમારા યુટ્યુબમાં આવે.
અમારે યુટ્યુબમાં
હે એ તો આખા દેશમાં
બધામાં આવી ગયા.
તે હું તો કિલો ભાઈ કહું.
તો આજ અમારે ઓતરી લાગે બીજી
જો હમ
એટલે તો ઓસારે તો
સારું નહીં નીકળે
નહીં ને કે ગાગે ખેડા હલાયા હતી એટલે તો ખાડ બાઈ તૈયાર ખાડ મેં ન કરે ખારું.
એ હાટા એ લાગી હટ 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 હા હટ હટ હટ
તો સરસ મજાનું બળદ આખો રેડી કરી લીધો કાકા.
અરે સામે કાઢતા ન કરતો તો ભાઈ ખાટ ગાડી ગઈ ને
હા બરાબર. હા,
આમ શું છે?
કલ્યાણભાઈ ગ્વારિયા.
કલ્યાણભાઈ ગોવારિયા.
હા,
તમે આ બળદ ક્યાંથી લઈ આવા?
ગંગાજી ત્યાં સ્વામી કને.
સામી કનેથી લઈ આવા?
હા,
એટલે કેટલા રૂપિયાનો તમને બળદ મળ્યો?
મને એમે દીધું ભાઈ જાડા હો ખેડવા.
એમ જ ફ્રીમાં વાપરવા આપ્યો છે.
હા, કે ન ખપે તે મને દેજો પાછો.
હા હા.
મેં કીધું ભલે ભલા થઈ.
હમ અને કેટલા વર્ષ થયા તમે રાખ્યો હોય કે હમણાં જ હજી લીધો હોય?
એ મને લાગ્યું દસ કનવાર થઈ ભલે બળદે એના કને. પેલા બીજા એના એના પેલા બીજા બળદ હતા, હવે આ લઈ આવ્યો.
ઓહો, જે આ નાકમાં દોરીને બાંધેલી છે એ શેરા કેવી રીતે બાંધી એ તમે?
પેલો નાનકડો હોય ને એમાં નખાઈ ગયા ને પછી મોયડો નાખાય ને પછી નાથ નાખાય ને હાલતા થાય ને, સમજ્યા?
ઓહો,
હા
એ બાધા લોકો ખપે ને મારી.
હા, નાકમાં બાદલ ખાપે બિચારો.
હા હા. તો એ તમે બધું કેવી રીતે કર્યું એ?
એ સમજ્યા, એ ગાડી આવે ને બધું ના નાકમાં બધું નાખી દે પોતે, મોયડા નાખી દે, નાથ નાખી દે, હાલતો થઈ જાય.
એ થાય.
હમ
તો તમે આ નાક ને છે કેવી રીતે, એટલે શેનાથી નાક ને એ બધું વીંધ્યું હોય?
એનું આવે શીંગડું આવે, ઓલે હેણી હેણ શીંગડું આવે ને એનાથી નાક ન થાય.
હા,
પછી આમાં નાક પહેરવા ને પછી મરડો બાંધી નાખે ને પછી હાલતો થાય એકામાં.
ઓહો.
હા,
તો જે આ શિંગડું તમે કહો છો શિંગડાથી વીંધાય, શિંગડા ક્યાંથી મળે?
શીંગડું તો પેલા ઓલા હું આવે હેણી આવતા શું પેલા હેણનું પાત્ર એ આવો શીંગડું હોય ને એનાથી
હેણ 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 જો હેણ જો સેંગવું હોય, હેણ જો સેંગવું હોય અમારે ઘરે
હા હા,
ન થાય શીંગડા.
પડ્યો હોય.
ઓહો.
હમ હજુ પડ્યો અમારે કને.
તમાર હા તમારા કને શિંગડું છે?
હા, પડ્યો.
હા,
તો આપ એક દિવસ છે ને ગવાડિયા કાકાના ઘરે જાશો શિંગડું જોવા માટે, તો હું તમને ક્યારેક બતાડીશ વિડિયાની અંદર.
હા,
પડ્યો અમારે ઘરે હે કાનું.
જવા બા ને બાપા હવે બળદ લઈ અને જાશે ઘરે.
હમ થઈ જાય.
હે વાણે ઘરે વેબુ ભાઈ હાલો.
હો, ચરાનું આખું ફૂલ ગાડું ભરી લીધું છે.
હાલો
હવે જો બા ને બાપા બળદ ગાડું લઈ અને જાય છે ઘરે, સરસ મજાનું બળદ ગાડું લઈને. સરસ મજાના બળદ ગાડા માથે બેસી ગયા છે. ગામડાની મોજ સરસ મજાની બળદ ગાડા માથે બેસવાની.
સવારે
જો ગોવાળિયા કાકા હલાવે છે બળદ ગાડું અને આપણે બેઠા છીએ. સરસ મજાની મોજ છે ગામડાની.
વાહ.
ક્યારેક આવજો ગામડામાં મોજ લેવા માટે બળદ ગાડામાંથી બેસવાની. જો હવે બા ને બાપા સરસ મજાના બળદ ગાડામાંથી બેસીને જાય છે. ક્યારેક તમને પણ મોજ લેવા આવી હોય તો આવી જાજો અમારી વાડીએ બળદ ગાડામાંથી બેસવાની મોજ લેવા માટે. આ છે અમારા ગામડાની મોજ, સરસ મજાની, બહુ જ મજા આવી. આપણે તો પહેલી વાર બળદ ગાડા ઉપર બેઠા એટલે બહુ જ મજા આવી ગઈ. હવે ક્યારેક આપણે દિવ્યાને પણ બેરાવશું બળદ ગાડા ઉપર, કારણ કે આપણે તો અવડા મોટા થઈને મોજ લીધી, તો દિવ્યાને નાનકડાથી, નાનકડો છે દિવ્યાને, તો ત્યારથી આપણે મોજ લેરાવશું બળદ ગાડા માથે બેસવાની. કેટલા જણ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે કેટલા જણ બળદગાડામાંથી બેઠા છે અને મોજ લીધી છે. હું તો આવડી મોટી થઈને મોજ લીધી, પણ નાનકડાથી કોને મોજ લીધી છે બળદગાડામાંથી બેસવાની એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. વિડીયો ઉતારવા ગયા એટલી વારમાં દિવ્યા ક્યાંક પડામાં હાલો ગયો છે, તો આપણે ફટાફટ દિવ્યાને શોધી આવી. શું કામ કરે છે દિવ્યા એ પણ જોઈ આવી. જરાક ગોતવો પડશે મને દિવ્યાને કે કઈ બાજુ હાલો ગયો છે દિવ્યા, તો ફટાફટ આપણે દિવ્યાને ગોતી આવી. તો ચાલ, હું કીધું કે દિવ્યા હમણાં જ આવું છું, તો કે ભલે એ કે, હું કીધું કે હું વિડીયો ઉતારીને આવું, તો કે ભલે મમ્મી, કે હું અહીંયા બેઠો હોઈશ. અને એને બેરાવ્યો ચીકુ નીચે હતો, ચીકુના ઓટલા નીચે, અને હવે હાલો ગયો છે પડામાં. તો આપણે ફટોફટ ગોતી આવી દિવ્યાને.
હવે છેટ દિવ્યા ને રમવા માટે આવી ગયો. તમે જુઓ, ડ્રેગન ફ્રૂટના બગીચામાં છેટ નીચે હવે બધા ગોતી છે દિવ્યાને. હાલ દિવ્યા, તડકામાં શું કરે રો? હે, શું કરે રો? ઈ ખણે રો? ભલે હાલો, ખણાઈ ગયો, હાલો. પાછો ખરપી ને એ બધું લઈને આવ્યો હે પાછો. જો દિવ્ય બધા સાધન લઈને આવે, ખરપી બરપી બધું લઈને. જો અન્યાકને આવી દિવ્ય ખરપી લઈને આવ્યો છે અન્યાકને. હવે જો અન્યાકને મગના ઢેગલા પડ્યા છે નાના નાના, હવે ઈ ખણવાનું કામ કરેલો. રાખ એકને, એ નથી ખણવાના, કાલે ખણસી આપે. ઢેગલા નથી ખણવાના મગના, કાલે ખણસું આપે. ખણવા એવડા ઢેગલા ખણીને શું કરવું એ તને વાડીના કામ કરીને? હે, શાક રાંધવા ખપશે? અરે હવે એ કે કે મગનું શાક રાંધવા ખપશે તે ઘરે લઈ આલી કે આ મગી કે. હવે તમે વિચાર કરો, હવે દિવ્યાનો મગજ કેવો હોય. હવે જો દિવ્યા આપે ગોતતા હતા તો દિવ્યા પણ મળી ગયો. અને હવે હું અને દિવ્યા જાય છીએ ચીકુ નીચે, સરસ મજાના છાયામાં બેસી જાય હું અને દિવ્યા. જો દિવ્યા પાછળ પાછળ આવે જ છે રો. હે દિવ્યા, હવે જવો દિવ્યાની અને આકને છુક છુક ગાડી હાલેરી. દિવ્યા હવે મારા કપડાં પાછળ ઝાલી અને છુક છુક ગાડી હલાવે છે સરસ મજાની. તો આપણે બતાવી નથી શકતા કે કેવી રીતે દિવ્યા છુક છુક ગાડી કરે છે, કારણ કે પાછળનો વિડીયો કોણ ઉતારે એટલા માટે, કારણ કે વિડીયો ઉતારવા વાળી હું એકલી છું વાડીએ. કોઈક હોય તો આપણે કોઈકને કંઈ કે અમારો વિડીયો ઉતારી દો કે દિવ્યા કેવી રીતે છુક છુક ગાડી કરે છે. હા, હવે કર. હવે જો દિવ્યા કહે છે દિવ્યાની ગાડી છુક છુક છુક. હે દિવ્યા, હવે દિવ્યાની ગાડી છુક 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 કરતી અમે લોકો ફાઇનલી આવી ગયા છીએ ચીકુના ઝાડ નીચે. સરસ મજાના, બહુ બધી ગરમી પણ છે. વરસાદની વાટ જોઈ છે ક્યારે વરસાદ આવે. જ્યારે વરસાદ આવશે ત્યારે ગરમીમાંથી આપણે શાંતિ થશે.
આજનો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને બધાને તમને તમને બધાને અમારા ગામડાની મોજ આજની કેવી લાગી, એ જરૂરથી તમે બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. મને તો બહુ મજા આવી, ગામડાની મોજ બહુ સરસ મજાની લીધી એ આજે.